Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું જે ઢાબા ઉપર મળે તેવું ઢોકળીનું શાક અથવા તો હોટેલમાં મળતું હોય તેવું ઢોકળીનું શાક બનાવવાના છીએ. અને આપણે એક વ્યુઅર્સની કમેન્ટ હતી કે તમે ધાબા ઉપર બને તેવું ઢોકળીનું શાક બતાવો, તો આજે એની કમેન્ટ આપણે પૂરી કરીએ છીએ અને આજે એ જ રીતે આપણે ઢોકળીનું શાક બનાવવાના છીએ. તો એની સામે આપણે અહીંયા એક વાટકી ચણાનો લોટ એટલે કે બેસન લીધેલું છે, એક ગાંઠિયો લસણનો ફોલીને અહીંયા લીધો છે અને બે ડુંગળી મોટી બે ડુંગળી સુધારી લીધી છે અહીંયા. અને અહીંયા ખડા મસાલા તમાલપત્ર, ચકરી ફૂલ, તજ, એક સૂકું મરચું અને લવિંગ અને 5 આખા તીખા લીધા છે. સ્વાદ મુજબ મીઠું, બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. તેલ અને છાશ જોશે. તો અહીંયા આપણે ઢોકળી બનાવવા માટે બેટર તૈયાર કરશું. જે લોકોને ન આવડતું હોય આ રીતે બેટર તૈયાર કરી શકે. તો અહીંયા આપણે જે વાટકીથી માપ લીધેલું લોટનું એ જ વાટકીથી અહીંયા એક વાટકી આપણે પાણી ઉમેરીએ છીએ અને અહીંયા આપણે પોણી વાટકી જેટલી છાશ ઉમેરશું. તો અહીંયા આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું, 5 ચમચી જેટલી હળદર ઉમેરશું. અહીંયા આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરશું અને સરસ આપણે બેટર બનાવી લેશું. એકદમ મિક્સ કરી લેવાનું છે, આમાં ગાંઠા ન રહે. તો કોઈ પણ આ ઢોકળીનું શાક બનાવી શકે. આવી રીતે બેટર બનાવીને ઢોકળી બનાવે તો એનાથી બની જાય છે. એક વાટકી લોટને 1.75 વાટકી પાણી અથવા તો 1.75 વાટકી આપણે બે પાણી અને છાશનું બેનું મિશ્રણ ઉમેરવાનું હોય છે. તો પહેલાં પાણીને એકદમ આંધણ મૂકી દેવાનું, એની અંદર આપણે જે મસાલા કર્યા એ મસાલા કરી અને થોડું તેલ ઉમેરી, આપણે અહીંયા તેલ ઉમેરવાનું બાકી છે, એક ચમચી જેટલું તેલ ઉમેરશું એટલે આપણી ઢોકળી સરસ સ્મૂથ થાય. એકદમ મસ્ત એવું આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આમાંથી ઢોકળી બનાવી લેશું અને એક થાળી લેશું, એમાં થોડું તેલ ઉમેરી અને એને સરસ તેલ લગાવી દઈશું. આમાં આપણે ઢોકળીને પાથરવાની છે, તો આ પહેલાં તૈયાર કરી રાખવાનું. ગેસ ચાલુ કરીને આપણે કઢાઈ રાખી દીધી છે અને હવે આપણે એમાં બેટર ઉમેરી દઈશું અને સતત આપણે હવે હલાવતું રહેવાનું છે. તમે વેલણથી પણ હલાવી શકો અને આવું કોઈ તમારી પાસે હોય તવીથો એનાથી પણ હલાવી શકો. સતત આપણે હલાવતું રહેવાનું આવી રીતે, એટલે ગાંઠા નહીં પડે. એકદમ સ્મૂથ એવી આપણી ઢોકળી તૈયાર થશે. ઢોકળીની રેસીપી આપણી ચેનલ ઉપર ઓલરેડી છે જ, તે રજવાડી ઢોકળીની રેસીપી પણ આપણી ચેનલ ઉપર છે.
બંધ કરી થોડી. ફરતી બાજુથી આપણે આવી રીતે આમ કરતું જવાનું ને હલાવતું જવાનું. ગાંઠા ન જામી જાય એનું ધ્યાન રાખવાનું. ગેસ આપણે મીડિયમ રાખશું. આવી રીતે આમ સાઈડ ઉપરથી લેતું જવાનું, સરસ આમ હલાવતું રહેવાનું. તમને તવીથાથી કે વેલણથી ન ફાવે તો એક વિસ્કરથી પણ તમે આવી રીતે હલાવી શકો, તો તમારાથી પણ ગાંઠા નહીં પડે ને એકદમ મસ્ત એવી આપણી ઢોકળી તૈયાર થઈ જશે. અત્યારે ગેસ સાવ આપણે ધીમો કરી દીધો છે. આવી રીતે આપણે સતત હલાવતું રહેવાનું એટલે ગાંઠા ન પડે. આવી રીતે ભેગું થવા માંડે એટલે સમજવાનું કે ઢોકળી તૈયાર થવા માંડી છે આપણી. ઢોકળી કરતા કરતા એક ડીશ ઉપર આવી રીતે તમે લગાવીને રાખવાનું, પછી જોવાનું, થોડું ઠંડુ થવા દેવાનું અને હલાવતું રહેવાનું. પછી એકારે ભેગું થઈ જાય તો સમજવાનું કે આપણી ઢોકળી તૈયાર થઈ જાય છે. જો અહીંયા એકદમ સરસ ભેગું થઈ ગયું છે. સાઈડ ઉપર ડીશમાં આપણે થોડું પાથરેલું આવી રીતે આમ ઉકળી જાય એટલે તમારે સમજવાનું આપણી ઢોકળી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે ડીશ તૈયાર રાખેલી તેલ લગાવીને એમાં આપણે ઢોકળીને ઢાળી દેશું. ઢોકળી આપણે અહીંયા કાઢી લેવાની છે બધી ડીશમાં. હવે આપણે એને ઠંડુ થવા દેશું. ને આપણે વેલણ ઢોકળીનું જે શાક પણ આપણી ચેનલ ઉપર તમને મળી જશે, એવી રીતે પણ ઢોકળી આપણે બનાવેલી છે. આ તો જે લોકોને વેલણથી જે ડાયરેક્ટ આંધણ મૂકી અને ઢોકળી બનાવતા ન આવડતું હોય એના માટે મેં આજે બનાવેલી છે આ ઢોકળી, બેટર બનાવીને આમ પણ બનાવી શકાય. તો અહીંયા આપણે તેલવાળો હાથ કરી લીધો છે અને સરસ થોડી એવી ઠંડી થાય ને પછી તમે હાથેથી પણ પોળી કરી શકો છો. હવે આપણે આને સાઈડ ઉપર ઠંડુ થવા, આ ઢોકળીને ઠંડી થવા રાખી દઈશું. પછી આપણે આમાં કાપા પાડશું. ત્યાં સુધી આપણે લસણવાળી ચટણી તૈયાર કરી લઈએ. અહીંયા આપણે ચપટી મીઠું ઉમેરશું અને સરસ આપણે લસણને ખાંડી લેવાનું છે. મીઠું ઉમેરવાથી આપણું લસણ સરસ ખંડાઈ જાય છે.
અહીંયા 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરીને સરસ આપણે સ્મૂથ એવી લસણની ચટણી આપણે તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણી સરસ એવી લસણની ચટણી તૈયાર છે. કોઈ પણ કાઠિયાવાડી શાક બનાવતા હોય તો એમાં આવી લસણવાળી ચટણી આપણે બનાવવાની જ હોય છે. કાઠિયાવાડી શાક આવી લસણવાળી ચટણી વગર અધૂરું જ છે. તો આપણે આ વાટકામાં કાઢી લેશું. આ અહીંયા આપણી ઢોકળી ઠંડી થઈ ગઈ છે, તો આપણે કાપા પાડી લેશું. જે સાઈઝના તમારે પાડવા હોય એ પ્રમાણે તમે પાડી શકો છો. તો મસ્ત એવી સ્મૂથ આપણી મસ્ત એકદમ સ્મૂથ આપણી ઢોકળી તૈયાર થઈ ગઈ છે. તો આવી રીતે આપણે ટુકડા કરી લેશું, એટલે કે પીસ કરી લેશું. આપણે વાટકીની અંદર લસણવાળી ચટણી કાઢેલી છે અને એની અંદર આપણે મસાલા કરીશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર. આપણે ઢોકળીમાં મીઠું ઉમેરેલું છે, એટલે જે પ્રમાણે ગ્રેવી એટલે કે રસો કરશું એ પ્રમાણે આપણે મીઠું ઉમેરીએ છીએ. સ્વાદ મુજબ મીઠું ઉમેરવાનું ને 2થી 3 ચમચી જેટલું અહીંયા પાણી ઉમેરી અને આપણે ચટણીને ઢીલી કરી લેવાની, એટલે મસાલા જ્યારે આપણે સાતળીએ ત્યારે આપણી ચટણી બળી ન જાય. સરસ કાલવી લેવાનું અને નાખી દીધું છે. એમાં 2 નાના ચમચા જેટલું તેલ ઉમેરશું. કાઠિયાવાડી કોઈ પણ શાક બનતું હોય તો એની અંદર થોડું આગળ પડતું તેલ હોય જ છે. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું અને ખડા મસાલા બધા જે લીધેલા અહીંયા ઉમેરી દેશું અને જે ડુંગળી સુધારેલી આપણે અહીંયા ઉમેરી દઈશું અને સરસ સાતળી લેશું. ડુંગળીનો સેજ કલર બદલાય ત્યાં સુધી આપણે એને સાતળવાનું છે. અહીંયા આપણે ડુંગળીનો કલર બદલાઈ ગયો છે, તો ચટણી જે મસાલો તૈયાર કરીને રાખેલો અહીંયા આપણે સાતળી લેવાનો છે. મસાલો આપણે સરસ સાતળી લેશું.
તેલ સરસ છૂટું પડી જાય પછી જ આપણે આમાં પાણી ઉમેરવાનું છે. આપણે અહીંયા છાશ સેજ ખાટી લીધેલી છે, એટલે આપણે આજે ટમેટું નથી ઉમેરતા. તમારી પાસે ખાટી છાશ ન હોય તો તમે અહીંયા ટમેટું ઉમેરી શકો છો. જે વાસણની અંદર આપણે ઢોકળી બનાવી એની અંદર એક વાટકી આપણે છાશ ઉમેરીને પલાળી દીધું હતું. અત્યારે મસાલો સતળાઈ ગયો છે, તો એ અહીંયા આપણે ઉમેરી દઈશું. આ બધું લઈ લેશું આની અંદર. જે વાટકીની અંદર આપણે મસાલો તૈયાર કરેલો એ જ વાટકી ભરીને આપણે અહીંયા છાશ ઉમેરીએ છીએ. હવે આપણાને એકદમ સરસ ઉકળવા દેવાનું છે. જે પ્રમાણે તમારે શાકની અંદર રસો જોતો હોય એ પ્રમાણે અહીંયા પાણી અને છાશ ઉમેરવાનું. છાશ જો બહુ ખાટી હોય તો એક જ વાટકી ઉમેરવાની ને સાવ મોડી હોય તો તમે બે વાટકી છાશ અહીંયા ઉમેરી શકો છો. અહીંયા આપણે અડધી વાટકી જેટલું બીજું પાણી ઉમેરીએ છીએ અને સરસ ઉકળવા દેવાનું છે. પછી જ આપણે આમાં ઢોકળીને ઉમેરવાની છે. તો અહીંયા આપણે બધું સરસ ઉકળી ગયું છે અને હવે આપણે ઢોકળીને ઉમેરી દઈશું. ઢોકળી ઉમેરીને 2 મિનિટ આને આપણે ઉકળવા દેશું, એટલે ઢોકળીમાં બધો મસાલો ભળી જાય. તો અહીંયા 2 મિનિટ સરસ આપણું ઢોકળીનું શાક ઉકળી ગયું છે. તો મસ્ત એવું ઢોકળીનું શાક રસાવાળું તૈયાર છે. ધાબા પર, કાઠિયાવાડી ધાબા પર મળે તેવું જ આપણે ઢોકળીનું શાક આપણે આજે તૈયાર કરેલું છે. અને કાઠિયાવાડી વેલણ ઢોકળીનું શાક પણ આપણી ચેનલ ઉપર તમને મળી જશે. તો સર્વિંગ પ્લેટમાં આપણે સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણું કાઠિયાવાડી ઢોકળીનું શાક, જે ધાબા પર મળે છે એવું જ આપણે ઘરે તૈયાર કરેલું છે. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.